હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? બહુ ટાઈમ પછી અમે આજે vlog બનાવીએ છીએ અને તમે અહીંયા જુઓ તો આ ગોવાના રસ્તા છે, કેટલા મસ્ત છે. અત્યારે રેની સિઝન ચાલે છે એટલા માટે અહીંયા જુઓ તમે કેવું વેધર છે. ઉપર સ્કાય પણ એકદમ બ્લેક થઈ ગયું છે, હમણાં રેઇન પડવાનું હોય એવી રીતે, અને બહુ જ બ્યુટીફુલ છે. આજુબાજુ ગ્રીનરી પણ તમે જોઈ શકો છો. અને અમે લોકો જઈ રહ્યા છીએ એક ફાર્મ હાઉસ ઉપર બધા ફ્રેન્ડ્સ ભેગા થઈને, અને ત્યાં અમે લોકો શું કરીશું તે તમે આગળ vlogમાં જોજો, પ્લીઝ લાસ્ટ સુધી vlog જોજો. તો અમે જો ફ્રેન્ડ્સ પહોંચી ગયા છે અહીંયા ફાર્મ હાઉસ ઉપર, કેટલું મસ્ત છે આ. અને અમારા બધા ફ્રેન્ડ્સ છે, અમે લોકો ટોટલ સિક્સ ફેમિલીઝ આવ્યા છીએ અહીંયા ફાર્મ હાઉસ ઉપર. અને તમે જુઓ પાછળ ગ્રીનરી કેટલી મસ્ત છે. અને પહેલાં બધાએ ડિસાઇડ કર્યું છે કે પહેલાં બધા લોકો ડાયરેક્ટ જ નાહવા માટે જશે, જ્યાં નાનું ઝરણું છે ત્યાં.
तो चलिए शुरू करते हैं।
હાય ફ્રેન્ડ્સ, અમે ફાર્મમાં આવ્યા છે, જ્યાં સ્વિમિંગ પુલ છે,
આયુ એ સ્વિમિંગ પુલમાં તારે શું કરવાનું છે?
નાવાનું છે.
અહીંયા નેચરલી સ્વિમિંગ પુલ છે. આયુ વોટરફોલ છે. યસ, તારે એમાં નાવા જવાનું છે ને હમણાં?
હા,
આપણે ત્યાં જ જઈએ છીએ. ઓકે, આમ છે, હમણાં બધા આવે ને એટલે આપણે લોકો જઈએ.
ક્યાં છે?
ઓકે,
ફ્રેન્ડ, મારો આખો વિડીયો જોજો.
Two minutes later.
Hi friend, hi friend, farm house આવ્યા છીએ સુદામાના.
અહીંયા શું કરવાનું છે આજે?
આજે મસ્ત જોવાનું છે, નાવાનું છે, વોટરફોલ જોવાનો છે.
અત્યારે આપણે વોટરફોલ જોવા જઈએ છીએ ને.
યસ,
બધા નાવાના છો? અહીંયા અમારા બધા ફ્રેન્ડ્સ, ફેમિલી બધા રેડી થઈ ગયા છે નાવા માટે. છોકરાઓ પણ બહુ એક્સાઇટેડ છે. આયુ, અહીંયા શું કરવા આવ્યા છીએ?
શાળામાં
શેમાં?
કોઈ તો લોગો.
ગૌશાળા. આયુ નીચે જોજે.
બેક સાઈડ ટર્ન કરાયું.
આયુ, ક્યાં જઈએ છે આપણે? નાઈ નહીં કરવા? અહીંયા જો રસ્તો કેવો છે, એકદમ સાંકડો જવા માટે વોટરફોલ પાસે. આ જો ફ્રેન્ડ્સ, અહીંયાથી પાણી આવે છે, ધોધ પડે છે નાનો એવો. આમાં બધાને નાવાનું છે. બધા એક્સાઇટેડ છે, છોકરાઓ અને મોટા પણ નાવા માટે. આયુ પણ આવી ગયો છે અને રેન ચાલુ થઈ ગયો છે. બધા નાવા બી જતા રહ્યા.
અહીંયા આવે છે બધા હજી તો. આયુ, તને મજા આવશે? જો બધા નાઈ નાઈ કરે છે. નાવા જવું છે ને? અહીંયા જો આયુ પણ નાવા ગયો છે, એને મજા પડી ગઈ છે. એકદમ ઝરણાનું પાણી છે, મસ્ત ચોખ્ખું આમથી આવે છે. બધા જાય છે તે નાવા માટે. જાઉં છું હવે નીચે પાણીમાં ફ્રેન્ડ. અહીંયા જો કેવા છે મસ્ત પથ્થર અને એમાંથી ઝરણાનું પાણી વહે છે, એકદમ ચોખ્ખું પાણી છે મસ્ત. અને બધા અહીંયા એન્જોય કરે છે, બધાને મજા પડી ગઈ છે નાવાની. ઓ, બહુ ઠંડુ પાણી છે આ તો. હેલો
હેલો,
હેલો, ઓય કેવું ઠંડુ ઠંડુ પાણી છે.
બહુ ઠંડુ પાણી છે.
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા જો ફ્રેન્ડ્સ, આ લોકોને બહુ મજા આવી ગઈ છે નાવાની. મસ્ત પાણી છે, એકદમ ક્લીન પાણી. અને આયુને તો બહુ જ મજા પડી ગઈ છે, ફૂલ એન્જોય કરે છે. જો એની ચીસો તમને બતાવો, એકદમ ક્લીન પાણી છે. અહીંયા જો ફ્રેન્ડ, આ લોકોનું કંઈક અલગ જ ચાલુ છે, મજા પડી ગઈ છે આ લોકોને અહીંયા. આમ જો
One hour later.
બધા એટલા માટે દોડે છે કારણ કે સાપ ક્યાંક નીકળ્યો છે એટલા માટે. જો ફ્રેન્ડ્સ, અહીંયા ક્યાંક સાપ નીકળ્યો છે એટલે બધા લોકો બહાર નીકળી ગયા છે નાવામાંથી. કઈ સાઈડ છે મને દેખાતો નથી, પણ બધા કહે છે અહીંયા સાપ છે એટલે બધા નીકળી ગયા પાણીમાંથી. અહીંયા ક્યાંક છે સાપ પેલા વ્હાઈટ પથ્થરની પાછળ, પણ મને દેખાતો નથી, પણ ક્યાં છે આઈડિયા નથી. પણ બધા લોકો પાણીમાંથી બહાર નીકળી ગયા છે, રિસ્ક ના લેવાય નાવાનું.
આ બધા જોવા આવ્યા છે કે સાપ ક્યાં છે. જો બધા જ બહાર નીકળી ગયા ડરીને, પણ બધાએ ફૂલ એન્જોય કર્યું નાવામાં, મજા આવી ગઈ બધાને. એકદમ ઠંડુ પાણી હતું.
વોટરફોલ છે.
હવે ક્યાં જવાનું છે આયુ?
બીજા વોટરફોલમાં જવાનું.
બીજા વોટરફોલમાં જવાનું છે. તને મજા આવી અહીંયા? જો બધા નીકળી ગયા છે પાણીમાંથી, હવે જઈએ છીએ વાડીમાં અંદર પરિવાર.
પછી આપણે બીજા વોટરફોલમાં જવાનું.
આયુ એવું કહે છે કે હવે બીજા વોટરફોલમાં જવાનું છે. આ જો ફ્રેન્ડ્સ, અહીંયા ચોળી તોડે છે આંટી. ચોળીનું છે અહીંયા નાનું છોડું મસ્ત. જો અહીંયા મસ્ત ગાય કેટલી બધી છે અને ઘાસ ખાય છે ગાયો. હા, અહીંયા જો નાનો બાવ પણ આવ્યું છે, આરવ એ પણ વાડી આવ્યું છે એન્જોય કરવા. જો ફ્રેન્ડ્સ, અત્યારે તો વરસાદની સિઝનમાં એટલું મસ્ત છે અહીંયા ફાર્મમાં. અહીંયાથી જો પાણી કેવું જાય છે મસ્ત, અને બહુ બધી જગ્યા છે અહીંયા નાહવા માટેની. અને તમે જુઓ ગ્રીનરી જ ગ્રીનરી છે, એટલી મજા આવે એવું એટમોસ્ફિયર છે અહીંયા. અને ધીમો ધીમો રેઇન પણ ક્યારેક ક્યારેક આવે છે. બહુ મસ્ત છે આ ફાર્મ.
અહીંયા અમે સેકન્ડ લોકેશન ઉપર જઈએ છીએ નાહવા માટે, કારણ કે ફર્સ્ટ લોકેશન ઉપર બધા નાહતા હતા, ત્યાં સાપ નીકળ્યો એટલે બધા ડરી ગયા. તો સેકન્ડ લોકેશન ઉપર જઈએ છીએ, ત્યાં પણ નાહવાનું સારું છે. તો એ કેવી જગ્યા છે જોઈએ. અને તમે રસ્તા જુઓ કેટલા મસ્ત છે અને ચારે બાજુ નકરી ગ્રીનરી જ ગ્રીનરી છે, બહુ જ મજા આવે. તમને એવું લાગે કે તમે કંઈક અલગ જ દુનિયામાં આવી ગયા છો. અને અહીંયા આવ્યું અને કાર્તિકને બધા જોવે છે કે એ જગ્યાએ જવું કે નહીં. જો અમે સેકન્ડ લોકેશને પહોંચી ગયા છીએ અને અહીંયા જે અંદર આવવાનો રસ્તો હતો એ બહુ જ સાંકડો હતો અને એકદમ કીચડવાળો હતો, તો પણ અમે લોકો અહીંયા આવ્યા છીએ. અને આ લોકેશન સારું છે, બટ અહીંયા નવાય નહીં, કારણ કે અહીંયા પથ્થરો એવા છે, સ્લીપરી છે, તો ડર લાગે.
જો પાણીનો કેટલો મસ્ત અવાજ આવે છે અને ધોધ બી મસ્ત આવે છે. જો કેવું મસ્ત પાણી જાય છે અને બધા બેસી ગયા છે. અહીંયા પણ બહુ સરસ છે, ચોખ્ખું પાણી એકદમ. જો મારા પગ બી કેટલા ગંદા થઈ ગયા છે. અમે લોકો અંદર ગયા હતા નવા લોકેશન ઉપર, ત્યાં ગંદા થઈ ગયા એકદમ પગ. જો ફ્રેન્ડ્સ, મસ્ત ચીકુનું ઝાડ છે અને એમાં ચીકુ પણ આવેલા છે બધા, જોઈ શકો છો તમે. બહુ બધા છે ચીકુ, મસ્ત છે ઝાડ.
બહુ જ મસ્ત છે ગ્રીનરી અહીંયા. જો, આ રહેવા માટે હાઉસ બી બનાવેલું છે અહીંયા, સરસ બધી ફેસિલિટી છે. અને અમે લોકો ટોટલ સિક્સ યા સેવન ફેમિલી આવ્યા છે બધા અહીંયા એન્જોય કરવા માટે અને બધાને બહુ મજા આવી ગઈ. અને હવે અમે લોકો ડિનર કરીશું અહીંયા. હજી અત્યારે વાગે છે અહીંયા ફાઇવ ઓ ક્લોક થયા છે હજી તો. ભજીયાનો પ્રોગ્રામ છે, બનાવવાના છે ભજીયા.
અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, ભજીયાની પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે અને આંટી અને એ લોકો ભેગા મળીને અહીંયા પહેલાં ભજીયાની ચટણી બનાવે છે ગ્રીન કલરની, તમે જોઈ શકો છો અહીંયા. અને હું તમને હવે બતાવું કે ભજીયા અહીંયા કઈ રીતે બનાવે છે બધા ભેગા મળીને. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ ટાઈપના ભજીયા બનાવવાના છે, તો એની માટે બધા તૈયારીઓ કરે છે. અહીંયા બ્રેડ છે, બ્રેડ પકોડા બનાવવાના છે, તો એના માટે બધા ફિલિંગ અંદર કરે છે બ્રેડમાં. અને અહીંયા ફ્રાઈમ્સ જે છે એ તળાઈ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જે ભાભી છે અને આંટી છે એ ભેગા મળીને ભજીયા બનાવવાના છે. તો અહીંયા પહેલાં સૌથી પહેલાં એ લોકો બ્રેડ પકોડા જે છે એ બનાવે છે, તમે જોઈ શકો છો.
શું બનાવો છો તમે?
અમે બનાવીએ છીએ કાંદા ભજી, પછી બટેકા ચિપ્સ, મરચાના
હા, મરચાના ભજીયા, બટેટા વડા, વાહ. અને અહીંયા બ્રેડ પકોડા.
ચાલો ખાવા.
હા, ચલો ખાવા.
અહીંયા જુઓ, પહેલાં બ્રેડ પકોડા જે છે એ ફ્રાય થાય છે અને અહીંયા ફ્રાઈમ્સ તો ફ્રાય થઈ ગઈ છે. અને તમે પ્લીઝ કમેન્ટ કરજો કે તમને લોકોને ભજીયા ભાવે છે કે નહીં. મને તો ઓછા ભાવે ભજીયા, પણ અહીંયા બહુ ટાઈપના ભજીયા બનાવવામાં આવ્યા હતા. બ્રેડ પકોડા છે, પછી તમે સાઈડમાં જોઈ શકો છો બટેકાની ચિપ્સ પડી છે, મરચાંના ભજીયા છે, પછી અન્ય અન્ય ભજીયા છે. તો અલગ અલગ ટાઈપના ભજીયા છે, તો બધાને મજા આવશે આજે. અને અહીંયા તમે જુઓ, સેકન્ડ છે છે બટેકાના ભજીયા જે છે એ પાડે છે ભાભીને, એ ફ્રાય કરે છે, તમે જોઈ શકો છો. અને કોને કોને ભજીયા ભાવે છે પ્લીઝ કમેન્ટ કરજો અને કયા ટાઈપના ભજીયા તમને ગમે છે એ પણ કમેન્ટ કરજો. અને તમે જુઓ કેવા મસ્ત ભજીયા ફ્રાય થાય છે. એ ભજીયા ફ્રાય થતાં જોઈને મને તો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરજો તમને પણ ઈચ્છા થઈ ગઈ છે કે નહીં અહીંયા ભજીયા બને છે એ જોઈને. અને અહીંયા આજુબાજુ મસ્ત રેઇન પડે છે અને રેઇની સિઝનમાં તો ભજીયા ખાવાની બહુ જ મજા આવે. તમે લોકો પણ બનાવતા હશો રેઇન પડતો હશે ત્યારે. અને અહીંયા તમે જુઓ તો કાંદાના ભજીયા પણ પડે છે. અને તમે પ્લીઝ કમેન્ટ કરજો કોને કયા ટાઈપના ભજીયા ભાવે છે અને તમે લોકો જ્યારે વરસાદ પડે ત્યારે ભજીયા બનાવો છો કે નહીં એ પણ પ્લીઝ કમેન્ટ કરજો. અને અહીંયા જુઓ કાંદાના ભજીયા કેટલા મસ્ત ફ્રાય થાય છે.
જો અહીંયા જેન્ટ્સ બધા બેસી ગયા છે ભજીયા ખાવા માટે.
અને અહીંયા હજી ભજીયા બને છે અને બધા ગરમા ગરમ ભજીયા ખાય છે ત્યાં વરસાદની સિઝનમાં. જો, એટમોસ્ફિયર કેટલું મસ્ત છે અહીંયા. અહીંયા જો બધા છોકરાઓ પણ એન્જોય કરે છે ભજીયા અને તમે જોઈ શકો છો કેવા ખાય છે એ લોકો. આયુ પણ જુઓ તમે કેવો ખાય છે ભજીયા અને છાશ છે, ચટણી છે, તો બધાને બહુ મજા આવી ગઈ. તો પ્લીઝ ફ્રેન્ડ, જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આઈન ગોવા ચેનલને. Bye bye friends.